માતાજી મોગલ તો 18 વર્ણની માં કહેવામાં આવે છે. માતાજી મોગલ પર જે વ્યક્તિ સાચી શ્રદ્ધા અને વિશ્વાસ રાખે તે વ્યક્તિના કામ આજે પણ માતાજી કરે છે. અને માતાજી પોતાના ભગતને ક્યારેય દુઃખી જોવા માંગતી નથી. અને માતાજી મોગલના દર્શન કરવાથી તમામ લોકોના દુઃખો પણ દૂર થાય છે. અને ત્યારે ગુજરાતની અંદર મોગલ માતાજીના અનેક મંદિરો આવેલા છે અને તમામ મંદિરોમાં લોકો સાચી શ્રદ્ધાથી દર્શન કરવા માટે જતા હોય છે. મિત્રો, તમે પણ માતાજી મોગલના અનેક પરચાઓ વિશે સાંભળ્યું હશે અને વર્ષોથી લોકો પોતાના દુઃખ દૂર કરવા માટે માતાજી મોગલના ધામ સુધી આવતા હોય છે. અને માતાજી મોગલના મંદિરે આવનાર તમામ લોકોને ધન્યતાનો અનુભવ પણ થતો હોય છે. મિત્રો, આપણે પણ જાણીએ છીએ કે ભગવાન તો આપણને પૈસા આપે, ભગવાન થોડો પૈસાનો ભૂખ્યો હોય, પરંતુ ભગવાનને તો આપણા ભાવ, શ્રદ્ધા અને વિશ્વાસની જરૂર હોય છે. હંમેશા માટે દેવી દેવતાઓની ધરા તરીકે ગુજરાતની ભૂમિ પ્રખ્યાત રહી છે. ગુજરાતી લોકો દેવી દેવતાઓને માનનારા છે. કોઈ પણ શુભ કાર્યની શરૂઆત પહેલા અહીંના લોકો માતાજીની પૂજા અર્ચના કરીને શુભ કાર્યનો પ્રારંભ કરતા હોય છે. આવી જ રીતે ગુજરાતના કચ્છના કબરાઉમાં મા મોગલનું પવિત્ર ધામ આવેલું છે. લાખો લોકોની ભીડ અહીં કાયમ માટે રહેતી હોય છે. આજ સુધી હજારો પરચા પૂરીને maa mogal ભક્તોની મનોકામના પૂરી કરે છે. આજે અમે તમને કબરાઉમાં આવેલા મા મોગલના ધામની વિગતવાર વાત કરીશું. મિત્રો, તમને જણાવી દઈએ કે અહીં સાક્ષાત manidhar bapu બિરાજમાન છે. માનેલી માનતા પૂરી કરવા માટે ભક્તો અહીં આવીને મણિધર બાપુને પોતાની માનતા વિશે જણાવે છે અને બાપુ ભક્તને માતાએ માનતા સ્વીકારી હોવાનું જણાવે છે. અને ખાસ વાત તો એ છે કે અહીં ભક્તો જે પ્રસાદી સ્વરૂપે માતાને અર્પણ કરવા વસ્તુ કે પૈસા લાવે છે તે ભક્તોને જ પ્રસાદી સ્વરૂપે પરત કરી દેવામાં આવે છે. અહીં રહેલ મણિધર બાપુની વાત કરીએ તો manidhar bapu ભક્તોને જણાવતા કહે છે કે જો મનમાં વિશ્વાસ હોય તો મોગલ બધા કામ પૂરા કરે છે. અને માનેલી માનતા પૂરી કરવા આવેલ ભક્તો પણ જણાવે છે કે માતા 100% કામ પૂરા કરે છે. અહીં આવતા ભક્તો માતાની આસ્થામાં જોડાઈ જાય છે અને માનેલી માનતા જરૂરથી પૂરી થાય છે. બાપુ કહે છે કે ક્યારેય અંધશ્રદ્ધામાં વિશ્વાસ કરવો નહીં. મોટા ભાગના લોકો ભગવાનના નામે લોકો પાસે પૈસા લઈને ધંધો શરૂ કરે છે, પરંતુ જે જગ્યાએ પૈસા ન લેવાતા હોય એ જગ્યાએ જ સાચા ભક્તો હોય છે. ભગવાન આખી દુનિયાને આપે છે, ભગવાનને પૈસા નથી જોતા, પરંતુ તેને ફક્ત શ્રદ્ધા અને વિશ્વાસ જોઈએ છે. મિત્રો, કહેવાય છે કે જો માનો તો દિલમાં જ maa mogal વસે છે. મનની સાચી શ્રદ્ધા અને વિશ્વાસથી કોઈ પણ કામ કરો તો માતા મોગલ આશીર્વાદ આપે છે અને પરચા સ્વરૂપ ધારેલા કામ પૂર્ણ કરે છે. આટલું જ નહીં, પરંતુ ખાસ વાત તો એ છે કે લાખો ભક્તો અહીં દૂર દૂરથી માતાના દર્શન કરવા માટે આવે છે. પોતાના દ્વારે આવેલ ભક્તોને maa mogal ક્યારેય નિરાશ કરતી નથી. આજ સુધી ઘણા ભક્તોના માતા મોગલે ધારેલા કામ સફળ કરાવ્યા છે.
અહીં રહેલ manidhar bapu વધારે જણાવતા કહે છે કે માતા મોગલે સિદ્ધ કરેલ કાર્ય કોઈ ચમત્કાર નથી, પરંતુ મા પ્રત્યે રાખેલો વિશ્વાસ છે. તમામ ભક્તોની મનોકામના પૂર્ણ કરતી મા મોગલ પ્રત્યે લાખો ભક્તો આકર્ષાય છે.